સાકાર કરવા માટે પૂર્ણ રીતે કટિબદ્ધ છે તો ગુજરાત સરકાર દ્વારા વિકાસની ભ્રામક જાહેરાતો વચ્ચે કડીના છેવાડાના ગામડાઓ આજે પણ મૂળભૂત જરૂરિયાતોથી વંચિત છે તો કડીની પ્રજાના સર્વાંગી વિકાસ માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કંઈ પણ કરી છૂટવા માટેની પૂર્ણ તૈયારી ધરાવે છે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના વરવા બહાર લાવી સાચા અર્થમાં પ્રજાહિત સર્વોપરી સમજતા કર્તવ્યનિષ્ઠ લોકોને રાજકીય મંચ પૂરું પાડવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી મેદાન છે ગુજરાતમાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ સતત કથળત જાય છે તો લેન્ડ ગ્રેબિંગ જેવી ઘટનાઓ છાશ્વા બની રહી છે

उम्मीदवार हमारे भाई मकवाना कमलेश भाई जो कड़ी तालुका से सरदार वल्लभ भाई पटेल के बैटर से लड़ने जा रहे हैं मैं सूरत की जनता से कड़ी की जनता से मैं प्रार्थना करता हूँ कि घर घर तक ये आवाज पहुँचे मकवाना जी को अपने बहुमत वोट देकर विजयी बनाए

ઘણાકાંઠા લોકોના નિશ્ચિત લોકોના વિકાસને સર્વાંગી વિકાસ આલેખી શકાય નહીં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી છેવાડાના માનવીઓ માટે પૂર્ણ રીતે કાર્યરત રહેશે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના જોરે સત્તા આરુળ થતા લોકો વચ્ચે જે આ બાયાઝાળ રચવામાં આવેલી છે એનો ભેદ કરી સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સાચા અર્થમાં પ્રજાના સેવક અને પ્રજા હિતને સર્વોપરી સમજતા લોકોને રાજકીય મંચ પૂરો પાડવાનો પૂરો પ્રયત્ન કરશે આગામી દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સારા અને સજ્જન લોકોને રાજનીતિથી દૂર રાખવા માટેનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે જે સિન્ડિકેટ ચાલી રહ્યું છે એ સિન્ડિકેટ તોડી અને સારા ઉમેદવારોને રાજકીય મંચ પૂરું પાડશે જયહિત જય સરદાર